નમસ્કાર, ફરી પાછું તમારું સ્વાગત કરું છું આપણા યુટ્યુબના માધ્યમથી. આરટીઆઈ બરાબર છે કે મતલબ RTE મુજબ વાલીઓને અને એના માતા પિતાઓને અલગ અલગ પ્રશ્નો જે મૂંઝવે છે તેનું નિરાકરણ. આપણે જે વાત આ વિડીયોની અંદર કરવી છે એ ઘણા એવા પ્રશ્નો છે કે જેના માતા પિતાને મૂંઝવણ આપે છે, બરાબર છે. તો તેની વાત ટૂંકમાં આપણે કરવી છે કે ફોર્મ ભરવાની તારીખનો કાર્યક્રમ શું રહેશે, બરાબર છે, તેના માટેના જે ડોક્યુમેન્ટ છે તે ક્યાં ક્યાં મારે રજૂ કરવાના છે, સાથે સાથે કઈ રીતના ટૂંકમાં RTE મુજબ તમને એડમિશન મળે છે, કઈ અગ્રમતા આપવામાં આવે છે તેની માહિતી મળી જશે, બરાબર છે. અને વાલીના પ્રશ્નોનું ટૂંકમાં નિરાકરણ ભાગ આપણે એકની વાત આજે કરીએ છીએ. થોડા સમય પછી યુટ્યુબની અંદર અમારા ભાગ 2 પણ રજૂ કરવામાં આવશે, તેની અંદર પણ અલગ અલગ પ્રશ્નો છે. તો વિદ્યાર્થી મિત્રો, વાલીશ્રીઓ ખાસ ધ્યાન દઈએ કે તમને જે જે પ્રશ્નો મૂંઝવે છે તેનું નિરાકરણ આ વિડીયોના માધ્યમથી તમે જાણી શકો છો. તો વિડીયોને લાસ્ટ સુધી જોવાનું ચૂકતા નહીં. હવે આપણે જે વાત કરીએ છીએ એના પ્રશ્નોનું, બરાબર છે. તો પહેલી વાત જો આપણે કરીએ તો મહત્વનો ટોપિક જે છે તે ધોરણ 1ની અંદર, બરાબર છે, RTE મુજબ પ્રવેશ મેળવવા માટે વયમર્યાદા કેટલી, ટૂંકમાં કેટલી ઉંમરનું બાળક હોવું જોઈએ તો તે ધોરણ 1માં RTE મુજબ પ્રવેશને પાત્ર છે, બરાબર છે. તો મહત્વની વસ્તુ છે કે જો બાળક 6 વર્ષની ઉંમર પૂરી થયે પ્રવેશ મેળવવા માગતું હોય તો તેને પ્રવેશ આપવામાં આવશે. એટલે આપણે મહત્વની ખાસ ધ્યાન રાખજો, 6 વર્ષ પૂર્ણ કરેલા હોવા જોઈએ, બરાબર છે. હવે જો વાત કરીએ, પરંતુ તેને તે વર્ષના જૂન મહિનાની, બરાબર છે, ખાસ ધ્યાન રાખજો કે 6 વર્ષની વાત તો આપણે કરીએ છીએ, પણ 1/6/2025, બરાબર છે, ત્યાં સુધીમાં 6 વર્ષ પૂર્ણ થઈ જતા હોવા જોઈએ. ખાસ ધ્યાન રાખજો, કઈ તારીખની વાત કરીએ છીએ? 1 જૂન. ટૂંકમાં 1 જૂન સુધીમાં તે બાળકની ઉંમર 6 વર્ષ પૂર્ણ થતી હોવી જોઈએ, તે બાળક RTEની અંદર પ્રવેશ મેળવવાને પાત્ર રહેશે, બરાબર. હવે આપણે વાત કરીએ બીજી મહત્વનો જે આપણો ટોપિક છે તેની વાત આવે છે. તો એની અંદર વાત છે કે જો ભાઈ અમારે પાસે ભાડાનું મકાન હોય તો રહેઠાણના પુરાવા તરીકે કયો માન્ય ગણાશે. ટૂંકમાં ભાડાનું મકાન, આજે ઘણા માતા પિતાઓ વાલીઓ ટૂંકમાં ભાડાના મકાનમાં રહેતા હોય છે, તો તેને પુરાવો શું દેવો? ચાલો તેની જો વાત કરીએ તો બાળકનો જે રહેઠાણનો પુરાવાની અંદર ટૂંકમાં તમે આધાર કાર્ડ છે, બરાબર છે, તમારી પાસે પાસપોર્ટ હોય તો આપી શકો, વીજળી બિલ પણ ચાલશે, પાણી બિલ, ચૂંટણી કાર્ડ અને રેશન કાર્ડ.
આટલા જે પુરાવા છે એ રહેઠાણના પુરાવા તરીકે માન્ય છે, બરાબર છે. હવે જો એવું બનતું હોય કે આ સિવાય ટૂંકમાં તમારી પાસે કોઈ પુરાવો નથી, બરાબર, આધાર નથી, તો તેના માટે મહત્ત્વનો રજિસ્ટર્ડ ભાડા કરાર, બરાબર છે. તો તેવા કિસ્સાની અંદર તે વાલીએ ટૂંકમાં ભાડા કરાર છે તે કરાવવાનો રહેશે. જે ઉપર મુજબના આધાર પૈકી એક પણ આધાર ન હોય તેવા સંજોગોમાં ભાડા કરાર પણ માન્ય છે. પણ મહત્ત્વની બાબત એ છે કે નોટરીરાઇઝ ભાડા કરાર માન્ય ગણાશે નહીં. તો ભાઈ, મારે ભાડા કરાર કયો કરવો? તો કે ગુજરાત સ્ટેમ્પ એક્ટ 1958 મુજબ, બરાબર છે, જે ભાડા કરાર, બરાબર છે, ટૂંકમાં નોંધાયેલો હોવો જોઈએ, બરાબર છે. રજિસ્ટર્ડ ભાડા કરાર કરાવવાનો રહેશે અને સંબંધિત પોલીસ સ્ટેશનમાં ટૂંકમાં જમા કરાવવાનો આધાર સાથે તમારે રજૂ કરવો પડશે. જો તમે ભાડા કરાર રજૂ કરવા માંગતા હોય તો ભાડા કરાર છે એ નોંધાયેલો હોવો જોઈએ અને જ્યાં તમે નોંધો છો તેના સંબંધિત પોલીસ સ્ટેશનની અંદર, બરાબર છે, જમા કરાવ્યો છે તેના આધાર સાથે પુરાવાના સાથેનો ટૂંકમાં તમારે જે ફોર્મ ભરો છો ત્યારે એ અપલોડ કરવાનો રહેશે, બરાબર છે. વાલીઓને મારી નમ્ર વિનંતી છે, બરાબર છે, કે આ માહિતી થોડોક અભ્યાસ કરી જોઈ લઈએ, બરાબર, પછી જ તમારા બાળકનું ફોર્મ ભરાવજો, બરાબર છે. આના માટેના બીજા જે પ્રશ્નો છે તે પણ અમારી યુટ્યુબની અંદર અપલોડ કરેલ છે, બરાબર છે, જેથી તમે તેનો અભ્યાસ કરી લ્યો, જોઈ લ્યો, જેથી તમને માહિતી મળે અને પછી તમારા બાળકનું ફોર્મ ભરાવજો. ચાલો, આવી જ અપડેટ માટે આપણે મળતા રહીશું. આવજો.